બનાસકાંઠામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીનું વહેલી સવારથી જ મતગણતરી શરૂ કરાઈ. બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં 300 ઉપરાંતની ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, જેનું પરિણામ આજરોજ તાલુકા મથકે યોજાયું હતું. જેમાં પાલનપુર તાલુકાના ગામોના ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો પાલનપુર જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે મતગણતરી યોજાઈ હતી, જેમાં વહેલી સવારથી સરપંચોના સમર્થકો એન્જિનિયરિંગ કોલેજ બહાર આવી ગયા હતા, જ્યાં એક બાદ એક વિજેતા સરપંચો બહાર નીકળતા સમર્થકો દ્વારા તેમને વધાવી લેવામાં આવ્યા હતા. તેમજ પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી ચાલી રહી છે.
બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી જે 22 તારીખે, અને એનું પરિણામ જે આજે જાહેર થવાનું છે, જેમાં આપ જોઈ શકો છો કે લોકોના તાતા લાગ્યા છે અને ભાવિ સરપંચ કોણ બનશે એની માટે લોકો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. 14 તાલુકામાં જે ચૂંટણી યોજાઈ હતી એનું પરિણામ આજે થઈ રહ્યું છે અને જાહેર થવા માટે આજે જોઈ શકો છો કે જગાણા ગામે ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ ખાતે આજે પરિણામ જાહેર થઈ રહ્યા છે અને મતદાનની ગણતરી થઈ રહી છે, જેમાં આપ જોઈ શકો છો લોકોના તાતા લાગ્યા છે. અત્યારે કોણ સરપંચ બનશે એનું ભાવિ તો અત્યારે પેટીમાં જ છે, પણ થોડી જ વાર ક્ષણોમાં આપને ખબર પડશે કે કોણ સરપંચ છે. એ રીતે માહોલ થઈ રહ્યો છે, જે રીતે માણસોનો તાતો લાગી રહ્યો છે, જે રીતે ઉમેદવારોનો તાતો લાગી રહ્યો છે, સપોર્ટિંગ તાતો રહ્યો છે. તો આવો વાત કરીએ આપણે, શું કહેવા માંગે છે? શું નામ આપનું?
અમે સ્પીકર ચાલુ કરવાનો પહેલાં તો જે બહારનું કે બહાર બધા લોકો ઊભા છે એમના માટે સ્પીકર ચાલુ કરવાનું, એટલે લોકોને ખબર પડે કે કયા ગામનું ચાલુ છે વોટિંગ.
બરાબર. આપનું નામ શું?
જીવનભાઈ ઠાકોર, સેદરાસણ.
ક્યાંથી આવો?
સેદરાસણ.
અચ્છા, કેવો છે માહોલ ચૂંટણી લઈને?
માહોલ સારો જ છે.
અચ્છા, કેવી તૈયારીઓ?
તૈયારીઓ સારી.
ડીજે બીજે કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
અચ્છા, શું લાગે છે કેટલા વોટથી જીતે છે આપના ઉમેદવાર?
અમારો ઉમેદવાર લગભગ 150થી 200 વોટે વિન થશે.
બરાબર બરાબર. શું નામ છે આપના ઉમેદવારનું?
પ્રેમજીભાઈ કેસરભાઈ ગોયા.
અચ્છા, બરાબર. મારી સાથે બીજા પણ છે ગામના આગેવાનો અને માણસો, વાત કરીએ. શું નામ છે ભાઈ આપનું?
નરેશ.
નરેશભાઈ, ક્યાંથી આવો નરેશભાઈ?
પટોસણ.
પટોસણથી. કેવી તૈયારી છે?
તૈયારી જોરદાર હે, ગામમાં જોરદાર ચૂંટણીનો માહોલ હે.
બરાબર. શું લાગે છે, શું કોણ છે ઉમેદવાર આપના?
બે બે ચૌધરી ઉમેદવારી પટોસણમાં અને ઠાકોર.
હા, અચ્છા અચ્છા, બરાબર. કેટલા વોટથી જીતે છે?
હવે નક્કી ના, બે સાઈડ 50-50% હે, કોઈ નક્કી નહીં હાલ.
મતલબ કાંટે કી ટક્કર.
હા, કાંટે રસાકસી માહોલ.
રસાકસીનો. ઠીક છે. ચૂંટણી લઈને ગ્રામજનોનો, સરપંચના ઉમેદવારોનો શું માહોલ છે અને શું રિવ્યુ છે, આપ વાત કરીએ એમની જોડે. આવો, શું નામ છે કાકા તમારું?
ચૌહાણ ગંગારસિંહ નાથુસિંહ.
ક્યાંથી આવો તમે?
હસનપુર.
હસનપુરથી.
હા.
કેવો છે માહોલ ચૂંટણીનો?
માહોલ સારો એકદમ.
અચ્છા, શું તૈયારીઓ છે?
બાજા સરપંચ જીતે એ તૈયારી છે.
અચ્છા.
હા.
ડીજે બીજે તૈયારી કરી?
હા, મારી તૈયારી છે.
અચ્છા, શું નામ છે દાદા આપનું?
મારું નામ ઠાકરસિંહ નાથુસિંહ.
ક્યાંથી આવો આપ?
હસનપુર.
હસનપુરથી.
હા.
કેવી તૈયારીઓ છે?
જો સારી, એકદમ બિલકુલ.
અચ્છા, શું લાગે છે?
એકદમ મસ્ત.
કેટલા વોટથી જીતે છે?
એ તો જીતી જા લગભગ એમ.
અચ્છા. કેવો છે આમ માહોલ?
માહોલ સારો.
કોણ છે ઉમેદવાર તમારા?
અમારો લક્ષ્મીબા બાબરસિંહ.
બરાબર.
હાજી.
તો આપ જોઈ શકો છો કેવો માહોલ છે. અને આગળ બીજી બી વાત કરીએ માણસો જોડે. આવો, શું નામ છે તમારું?
મોતીભાઈ.
મોતીભાઈ, ક્યાંથી આવો?
સાપરાથી.
સાપરાથી. કેવો છે માહોલ?
સારું છે.
અને શું તૈયારીઓ છે?
સરપંચ.
કોણ છે આપના ઉમેદવાર?
ભીમાભાઈ.
ભીમાભાઈ, ઠીક છે. શું લાગે તમને?
કાકો.
જીતશે કે યાર શું કેટલા વોટથી?
જીતી જાય. જીતી જાય 700.
700 વોટ.
હા.
જેમ કે આપે જોયું, બનાસકાંઠા જિલ્લામાં ચૂંટણી લઈને માહોલ બહુ ગરમાયો છે અને લોકોના તાતા લાગ્યા છે. આપણી સાથે ઉમેદવાર પણ છે અને એમના ગામના સભ્યો પણ છે, તો આવો જાણીએ શું કહેવા માંગે છે. શું નામ આપનું?
મારું નામ ગણપતભાઈ ગંગારામભાઈ સુથાર, ગામ વાધણા, ગુરુનગર.
અચ્છા, કેવો માહોલ છે?
સારો માહોલ છે.
અને શું લાગે છે, કોણ જીતશે આજે?
જીતશે, અમે જીતશું, મારો ભાઈ જીતશે.
કેટલા વોટથી?
એ વોટ ગમે એટલા વોટ આવે, કહેવાનો મતલબમાં રસાકસી છે, પણ જીતશે, અમારી જીત થાય, અમારી ગોગાની જે થાય.
અચ્છા, શું તૈયારીઓ છે, કેવી ચાલી રહી છે?
સારી તૈયારીઓ ચાલી રહી છે અમારી.
શું નામ આપનું છે?
મુકેશભાઈ.
ક્યાંથી આવો આપ? ધનપુરા. કોણ છે આપનો ઉમેદવાર?
કીર્તિભાઈ.
કીર્તિભાઈ, શું લાગે તમને?
ઠીક લાગે, સારું.
જીતી જશે? જેમ કે આપ જોઈ શકો છો, ચૂંટણીના જે પરિણામ આવી રહ્યા છે અને લોકોના માહોલ પણ ઉગ્ર બની રહ્યો છે. એ જ રીતે આ જડિયાલમાં પણ સરપંચનું આવી ગયું છે અને જીતી ગયા છે. શું નામ છે?
મારું નામ અર્જણભાઈ દેસાઈ, પંચાયતના સભ્યશ્રી.
અર્જુનભાઈ દેસાઈ. બરાબર.
અને અમારા ઉમેદવાર છે, વિજેતા ઉમેદવાર બબીબેન માધુભાઈ સાસમિયા, ગામ જડિયાલ.
કેટલા વોટથી જીત્યા છે?
300 ને કેટલા, 310 વોટિંગ આવ્યું આપણે.
અચ્છા, તો કેવા કામ કરશો વિકાસના હવે?
વિકાસના ગટર વ્યવસ્થા, સુવિધાઓ બધી ગામમાં પૂરી પાડવાની, સ્ટ્રીટ લાઇટ, બધું ટોટલી બધું.
આપણી સાથે નવીન સરપંચ બનેલા બેન પણ છે. બેન, શું નામ આપનું?
બબીબેન.
બેન, કેટલા વોટથી જીત્યા આપ?
310.
અને કેવો માહોલ છે અત્યારે ખુશીનો?
ખુશીનો આનંદ, ખૂબ આનંદ. આ ગોમનો આધાર હે.
ગોમનું કામ કર્યું, ગમે નાનો છોકરો આવશે તો કામ કર્યું.
ગોમને ગોમનું કામ કર્યું. હા, કામ કરશે.
ગરીબ ગરીબ સેવાના મામલાનો આવશે તો કામ કર્યું.
હા, કામ કરશે.
સાથ સરકાર ગોમના રીતે.
ઠીક, આપ જોઈ શકો છો કેવો માહોલ છે. AADESH NEWS, Pravin Mewada.